યોજના હેઠળનો આહારનો જથ્થો ઝડપ્યો છે. બાળ યોજનાના પેકેટ સાથે એક ઈસમ ઝડપાયો. બાળ શક્તિ, પૂર્ણ શક્તિ, માતૃ શક્તિ આહારના 322 પેકેટ ઝડપાયા છે. પોલીસે આહારના જથ્થા સામે અબ્બાસ નામના ઈસમની પણ ધરપકડ કરી. કુપોષણ દૂર કરવા માટે સરકાર પોષણક્ષમ આહારના પેકેટ આપે, લાભાર્થીઓ સુધી પહોંચાડવાના પેકેટ દુકાનમાંથી મળી આવતા સવાલ ઉઠ્યા છે. નવનીત દલવાડી સંવાદદાતા ભાવનગરથી ફોન લાઈન પર જોડાયા છે. જી નવનીત, જે રીતે bhavnagar પોલીસે સરકારી યોજના હેઠળનો આ આહારનો જથ્થો ઝડપ્યો છે, કેટલો આ જથ્થો હતો અને શું વિગતો સામે આવી?
ચોક્કસ જુઈ જણાવી દઉં કે ખાસ કરીને જયારે સરકાર છે એ કુપોષિત બાળકોને માટે થઈને ખાસ અનેક પ્રકારની જે યોજનાઓ છે એ લાગુ કરતી છે અને એને માટે થઈને જે પોષિત ભોજન જે કહી શકાય એવા બાળ શક્તિ, પૂર્ણ શક્તિ, માતૃશક્તિ વગેરેના જે પેકેટો છે એ સપ્લાય કરતા હોય છે અને આ જે પેકેટ છે આંગણવાડીના માધ્યમથી બાળકો સુધી પહોંચતા હોય છે. પરંતુ કહી શકાય ભાવનગરના તળાજા તાલુકાનું જે સરતાનપર ગામ છે ત્યાંથી પોલીસને 322 પેકેટનો આવો જે જથ્થો છે એ ઝડપી લેવામાં આવ્યો છે. ખાસ કરીને સરતાનપર રોડ ઉપર આવેલી જે એક ગણેશ કોમ્પ્લેક્સ નામની જે દુકાન છે તેની અંદરથી આ જથ્થો છે એ બિનકાયદેસર રીતે મળી આવ્યો છે. અબ્બાસ કરીને એક વ્યક્તિ છે કે જેને આ જથ્થો રાખ્યો હતો. એસઓજી પોલીસને બાતમી મળી હતી અને તેના દ્વારા ત્યાં રેડ કરવામાં આવી હતી, ત્યારે અબ્બાસ અલીભાઈ ઉચડિયા નામના વ્યક્તિ પાસેથી 322 જેટલા પેકેટ છે એ મળી આવ્યા હતા. આ પ્રકારનો જે જથ્થો છે ખાસ કરીને વિનામૂલ્યે બાળકોને આપવામાં આવતો છે, પરંતુ અનેક જે લોકો છે થોડા ઘણા પૈસાની લાલચ આવો જે જથ્થો છે પારોવાર પગ કરી જતો હોય છે. ત્યારે પોલીસે આ જે ઘટના છે એનો પર્દાફાશ કર્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. ને વાત હવે કલોલમાં ફેલાયેલા કોલેરાની.